Aam Aadmi Party Visavadar seat જીત્યા બાદ અને અરવિંદ કેજરીવાલના સદસ્યતા અભિયાન બાદ જે રીતે એક બાદ એક ભાજપ અને કોંગ્રેસના ગઢમાં ગાબડું પાડી રહી છે, તેના કારણે 2027ની ચૂંટણી માટે આ ખૂબ જ રોચક અને રસપ્રદ જંગ અત્યારથી જ માનવામાં આવી રહ્યો હોય તેવું કહેવાય રહ્યું છે. ત્યારે આજે Junagadh જિલ્લાના keshod માં આમ આદમી પાર્ટીએ એક મોટું ગાબડું પાડ્યું છે. ધારાસભ્ય gopal italia અને પ્રદેશ નેતા pravin ramની હાજરીમાં ભાજપ અને કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં ત્રિપાખીયો જંગ જામવાનો છે, વાત નક્કી થઈ ગઈ છે. કોંગ્રેસે નવા પ્રદેશ પ્રમુખને મેદાને ઉતાર્યા છે, વિપક્ષ નેતાની પણ વરણી થઈ છે. આમ આદમી પાર્ટી પણ 2027ની ચૂંટણીને લઈને હવે કેવી રીતે ભાજપ અને કોંગ્રેસનો સામનો કરી શકાય તે માટે રણનીતિ ઘડી રહી છે. ને આજે વિસાવદરના ધારાસભ્ય gopal italia પોતાના સન્માન સમારોહ કાર્યક્રમમાં keshod ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેમણે એક વિશાળ જનસભા સંબોધી હતી. સાથે જ આમ આદમી પાર્ટીના નેતા pravin ram પણ keshod પહોંચ્યા હતા. તે દરમિયાન આગામી દિવસોમાં જે અત્યારે હાલ આ દિવસોમાં આમ આદમી પાર્ટીનું સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે, લાખો કાર્યકરો જોડવાની જે વાત કરવામાં આવી રહી છે ને તેના જ ભાગરૂપે કોંગ્રેસ હોય કે ભાજપ, તેમના દિગ્ગજ નેતાઓને પણ આમ આદમી પાર્ટીના નેતાઓ પોતાની પાર્ટીમાં જોડી રહ્યા છે. ત્યારે keshod માં ભાજપ અને કોંગ્રેસમાં આમ આદમી પાર્ટીના નેતાઓએ મોટું ગાબડું પાડ્યું હોય તે પ્રકારના સમાચાર મળ્યા છે. અને હાલ મહત્વના સમાચારમાં વાત કરીએ તો આ કાર્યક્રમ દરમિયાન જે નેતાઓ જોડાયા છે તેમાં કોંગ્રેસના અનેક અગ્રણીઓ, સ્થાનિક સ્વરાજની સંસ્થા ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને વિવિધ સમાજના આગેવાનો આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. તેમજ ભાજપના 3 વખત નગરપાલિકાના પ્રમુખ રહી ચૂકેલા એમડી પાગઢારના પુત્ર પંકજ પાગઢાર ભાજપ છોડી આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. તેમજ ભારતીય જનતા પાર્ટીના વર્તમાન તાલુકા પંચાયતના 2 સદસ્યો નિલેશભાઈ અઘેરા અને વાલાભાઈ ગઢવી પણ પાર્ટી છોડીને gopal italia અને pravin ramના હસ્તે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. સાથે જ કોંગ્રેસ તરફથી જિલ્લામાં મહત્વની ભૂમિકા ભજવી રહેલા જિલ્લાના ઉપપ્રમુખ ગોવિંદ ડાંગર પણ આજે આપમાં જોડાયા હોય તે પ્રકારની માહિતી સામે આવી છે. હાલ જેવી રીતે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય gopal italia અને pravin ramએ keshod માં ભાજપ અને કોંગ્રેસમાં ભંગાણ પાડ્યું છે, જે નેતાઓ જોડાયા છે તેના કારણે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.